હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો મિત્રો, હવે ભાઈ એવું હતી વાત કે અમારે છે ને ત્રણ મોટરો હાલતી હતી અને એક ખેતરમાં બે મોટર, ને જો આ મોટરો હાલતી હતી, જો અહીંયા અત્યારે પાવર વયો ગયો છે અને આ બે લાઈનો જોઈએ કઈ આમથી આવે, એટલે ત્રણ મોટર હાલતી હતી, એક ખેતરમાં બે મોટર ને એક ખેતરમાં એક એક મોટર. તો ભાઈ એવી વાત છે કે મને આંબા કાકા ઉપર ખીચ ચડીને એ વાતની કે આ બે મોટરો હાલતી હતી ને ત્યાં બાજુ છેલ્લું છેલ્લું પાણી જતું હતું ને હવે પૂરું થઈ ગયું, એટલે કે પાવર વયો ગયો ને પાણી પી ગયું એમ. અને બીજા ખેતરમાં ખાલી બે કલાકનું પાણી પાવાનું છે, તો મેં આખું પાણી પાઈ દીધું. આ ત્રણ દીથી હું હેરાન થતો હતો, બધીમાં પાણી મારે પી ગયું. અને જો આ માંડવી પાણી પી ગયેલ માંડવી જોઉં તમે, આ માણી માંડવી છે ને ભાઈ પાણી પી ગઈ છે. હવે પાણી પી ગઈ અને વરસાદ વે ને મંડાણ માંડ્યા, એટલે કે આંબા કાકાએ છે ને થોડોક આમ નળ ખોઈલો એવું લાગે છે કે કહ જરે છે અત્યારે અત્યારમાં. અને જો આ વરસાદનું વાતાવરણ જો ફૂલ પાવર જો આમ છે ને વરસાદ ક્યાંક પણ થતો જ છે, એટલે ફૂલ પાવર વરસાદનું જોર છે. અને ભાઈ મેં પાણી પાઈ દીધું, તો હવે પાણી પાઈ દીધું એમાં ફાયદો થાય કે નુકસાની થાય તો એ કોમેન્ટમાં કહીજો કે ફાયદો થાય કે નુકસાની. કેમ કે મેં બે ખેતરમાં રેડ પાણી પાઈ દીધું અને હવે વરસાદ થાય તો નુકસાની થાય કે મગફળીમાં ફાયદો થાય? તો મગફળી જો આવી છે આવડી આવડી મગફળી. અને ભાઈ હું ભૂંગરા ફેરવી ફેરવીને લાંબીનો પડી ગયો અને ત્યાં સુધી વરસાદ ન થયો. અને હવે ભાઈ વરસાદ થાય તો નુકસાની થાય ને તો ગદને આપણી મહેનત જાય, નુકસાની થાય. અને જો ફાયદો થાય કે વરસાદ વધારે થાય ને આપણે પાણી પાઈ ગયેલું હોય તો ફાયદો થતો હોય તો તો કંઈ વાંધો નહીં. અને ભાઈ ઘણા ખેડૂને મગફળી ઉપડી ગઈ છે, ઘણા સોયાબીન પાકી ગયા છે. પૂનમ પછી સાડત્રી આડત્રી મગફળી છે ટૂંકી મુદતની, એ ઉપાડવાની ફૂલ તૈયારી છે, એટલે ફૂલ પાકી ગઈ છે. અને ભાઈ અહીંયા વરસાદ મંડાણ માંડ્યા તો હવે ખેડૂતના હાથમાં યાર આવે તો એ બધી હાસી વસ્તુ છે. કેમ કે આ બધી વસ્તુ ભાઈ છે ને આકાશી કહેવાય, એટલે કુદરત પાસે તો કોઈનું હાલે નહીં. પણ ભાઈ વરસાદ હવે ન થાય ને એમાં ફાયદો છે, નકર જો વરસાદ થાય ને તો જેને મગફળી ઉપાડી લીધી એને નુકસાની થાય. પછી જેને મગફળી પાકી ગઈ ને હવે અઠવાડિયામાં ઉપાડવાની છે બહુ વરસાદ થાય તો પછી એને નુકસાની થાય, નકર શું છે કે ભાઈ થોડો ઘણો ફુવારા જેવો વરસાદ થઈ જાય તો પછી વયો જાય તો તો કંઈ વાંધોય ન આવે બહુ. પણ ઉપાડી કરવાળાને તો ભૂકો અને એવું બધું પલરી જાય એટલે એ થોડીક નુકસાન થાય. પણ જે આ ઉપાડવાની છે ને હવે તો એને ભાઈ નુકસાની, જો બહુ વરસાદ થાય ને તો મગફળી જમીનમાં ને જમીનમાં ઉગી જાય, એટલે એવું ન થાય તો સારું. હવે થોડો ઘણો વરસાદ થઈ અને વિદાય લઈ લે વરસાદ તો સારી વસ્તુ કહેવાય, નકર ભાઈ ખેડૂતના હાથમાં કોરિયો આવ્યો હોય અને હાથમાંથી વયો જાય તો એવું ભગવાનને કંઈ ન થવા દેતા. હવે ભાઈ અમે મગફળી પાઈ લીધી એટલે અમારે તો મગફળી હજી ભાઈ મહિનો દી ઉપશે, જોઉં તમે, એટલે મહિનો દી ઉપશે એટલે એમાં કંઈ અમારે વરસાદ થાય તો એ લગભગ તો ન વાંધો આવે મારા અંદાજ પ્રમાણે. પણ તમારે જો કોઈ એના જાણી ખતિયા હોય કે આમાં ખેડૂતને ખબર પડતી હોય કે ભાઈ પાણી પાઈ લીધા પછી વરસાદ થાય તો નુકસાન થાય કે ફાયદો થાય, તો એ મને જરા કોમેન્ટમાં કહીજો. અને તમારે ભાઈ આ વરસાદનું વાતાવરણ છે કે નહીં એ કોમેન્ટ કરજો. અને અમારે અહીં જુનાગઢમાં વરસાદનું વાતાવરણ ફૂલ પાવર થઈ ગયું છે અને આમ સાટા ખરે છે, જાણે આપણે કહીએ ને કે ભાઈ કહ જરે છે, એ અમારે અમારે અહીં ભાષામાં કહ જરે એમ કહે, એટલે તમારે શું કહેતા હોય, એટલે અમારે અહીં કહ જરે છે, ઝીણા ઝીણા સાટા કંઈક કંઈક પડે છે. તો ભાઈ આ વરસાદ તમારે છે, કયા જિલ્લામાંથી તમે છો અને કયા જિલ્લામાં વાતાવરણ વરસાદનું થઈ ગયું કે ન થયું એ કોમેન્ટમાં કહીજો. ને અમારે ભાઈ જુનાગઢમાં છે ને ફૂલ વાતાવરણ વરસાદનું થઈ ગયું ને એમ બધા એમ કહે છે કે આજે રાતમાં આવી જાય ને કે કાલ તો વરસાદ થઈ જ જાય એવી બધે કહે છે. હવે શું થાય તો કુદરતના હાથમાં છે ભાઈ. તો હાલો મિત્રો, હવે મારે ખાલી કહેવાનું એટલું જ હતું, એટલે મેં આ વ્લોગ બનાવ્યો હતો. તો આ વ્લોગને લાઇક કરજો, શેર કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો. તો હાલો મિત્રો, આ વ્લોગને પૂરો કરીએ, હવે પાછા મળીએ નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.